લક્ઝરિયસ લાઈફ જીવવાની. તું કેવી લક્ઝરિયસ લાઈફ જીવેશ ને ખબર છે? ભળવા દાતોય નથી 10 10 દાડા સુધી. દુનિયાને પાછો કે હવે ભાઈ રેવા દે, રેવા દે તું ભંગાર. કેટલો ભંગાર શું નહીં પબ્લિકને હવે હું રોજ કહીશ. અને હવે કદાચ માનતા હોય કે ન માનતા હોય, હે આને કહેજો કે તારી બાયડી રહી ને વિધિ, વિધિ ભાભી, એને એકવાર મીડિયા સમક્ષ લઈ આય. જે વિધિ જોડે એને લવ મેરેજ કર્યા હતા, બરાબર, એને મીડિયા સમક્ષ લઈ આવા. અને આ જે બીજી બાયડી લાવ્યો ને એ કઈ રીતના લાવ્યો ને એ કહો. હવે આ બધા ગામો ગામ છે ને ઘર બનાવવા જાય, ત્યાં આગળ આ છોકરા આને ખબર પડી કે આ બ્રાહ્મણની દીકરી છે નાની એવી બિચારી, હે હું એની બાયડીને કાંઈ જ નથી કહેતી, કેમ કે એ તો બિચારી આ બધી વાતથી જ અંજાન છે, બરાબર, આ ફેમિલીથી અંજાન છે. પણ મેં આની જોડે બહુ કામ કરેલું છે, જાજુ કરેલું છે, એટલે હું અંજાન નથી. પણ એની વાઈફ બિચારી અંજાન છે. એનો ભાઈ સૌથી પહેલા એના ભાઈને મોહરો બનાવવામાં આવ્યો, નાનાને. આજે બીજા લગ્ન કર્યા ને એને સાથે રાખ્યો. આ ભાઈએ પેલીને હારે વાતચીત ચાલુ કરી, આ છોકરીના ઘરમાં, એવા ગરીબડા ઘરમાં વાત નખાવી. એટલે છોકરીને મા બાપને શું થઈ ગયું? ઓહો ઓહો, ખજૂરભાઈ ભગવાનનું માંગુ મારા ઘરે આવ્યું, ખજૂરભાઈ ભગવાનનું માંગુ મારા ઘરે, મારી દીકરી માટે, મારી દીકરી માટે. ઓહો, ઈ ગરીબડો બાપ, એક દીકરીનો બાપ, હે તને ભગવાન માને, અને તે શું કર્યું ભંગાર? આ દીકરીના બાપ જોડે ગદ્દારી કરી. અરે 43 વર્ષના ડોહા, એ ભંગાર, 43 વર્ષના ડોહા, તે શું કર્યું? આ બાજુ વિધિ ભાભીને પાટું મારી, હે આ બાજુ વિધિ ભાભીને રાતોરાત પાટું મારેસ ને આ બાજુ તું હગાઈ કરેસ, હે ગરીબ બાપના દીકરીને ભગવાન માનાવડાવીને કે આ ભગવાન જોડે હું મારી દીકરીનો નાની એવી ફૂલ જેવી દીકરીને તારા હાથમાં આપું છું, મને વાંધોય નથી હો. તે ભલે લગ્ન કર્યા હોય પણ વિધિ ભાભીને પાટું માર્યું ને એટલે તું ક્યારેય સુખી નહીં થા. યાદ રાખજે ભંગાર, યાદ રાખજે. તેવી ઘણી બધી ભાભીઓની દીકરીઓની હાયો લીધી છે, કામના નામે બોલાવી બોલાવીને એવી નાની નાની દીકરીઓના યુઝ કર્યા છે. અને આજ મોટી વાત તો કહેવાની ભૂલી ગઈ, મોટી વાત તો હું કહેવાની ભૂલી ગઈ. આજે હું તમને કહું, હું સૌ પ્રથમ તો મેં એકવાર છે ને કિંજલ દવેને કેવડાવ્યું તું દેવ પગલી જોડે કે આ ભંગાર રહ્યો ને ભંગાર, કિંજલ દવેના નાના ભાઈની જે સગાઈ કરી હતી ને જે છોકરી સાથે, એની જોડે વાતો કરતો, લવ you બવ you કરતો ને મળવા જતો ને બધું. તો મેં દેવ પગલીને કીધું તું કે આ એક તો કિંજલ દવે આને ભાઈ માને છે, આટલું રાખે છે, બરાબર, અને આવડો આ એની જ ભાઈની ભાભી.